શૌનકાદિ ઋષિઓએ 6 પ્રશ્ન કર્યા છે. આ જો ભાગવતની કથાનો પાયો છે, 6 પ્રશ્ન છે. 6 પ્રશ્ન સમજાઈ જાય ને તો પછી આગળ કથા સમજાય. તો કેવા 6 પ્રશ્ન કર્યા? પ્રાયેણાલ્પાયુષઃ સભ્ય કલાવસ્મિન યુગે જના મંદાઃ સુમંદમતયો મંદ ભાગ્યાયુપ. પેલો પ્રશ્ન તો આપણા માટે છે, મારા ને તમારા માટે. બહુ સમજવા જેવો પેલો પ્રશ્ન કે હે મહારાજ, કલયુગનો મનુષ્ય અલ્પ આયુષ્ય વાળો છે. આપણને 100 વર્ષ બહુ મોટા લાગે, પણ એના માટે તો કાંઈ નથી, કારણ કે એ તો હજારો વર્ષના આયુષ્યવાળા હતા. અને 100 વર્ષમાં કંઈ પૂરા હોતા લગભગ બધાય નથી કરતા. 20-30% લોકો એવા છે કે પૂરા હો કરે, બાકી તો 65-70 થી શરૂ થાય. તો પ્રાયેણાલ્પાયુષ, પ્રાયેણ અલ્પાયુષ, અલ્પ આયુષ્ય વાળો મનુષ્ય છે. પાછો એ કેવો? એક તો આયુષ્ય ઓછું છે, જેટલું આયુષ્ય છે એમાંથી અડધું આયુષ્ય તો ઊંઘમાં જાય છે. થોડીક વાર બપોરે સૂઈ જાય, થોડીક વાર રાતના સૂઈ જાય, વાહે વૈધું અડધું. એમાં પાછો કેવો? તો કે મંદાહ, આળસુ છે. સુતા સુતા જો કામ થઈ જતું હોય તો બેઠું થવાની આળસ, બેઠા બેઠા થાય તો ઊભું થવાની આળસ, અને ઊભા ઊભા કામ થઈ જાય તો હાલવાની આળસ. મંદાહ સુમંદમતયો, બુદ્ધિ પણ ઓછી છે, ભાગ્ય પણ નબળું છે, પાછો ઉપદ્રવી છે. તો એવો જીવ, એવો મનુષ્ય, હે મહારાજ મને કૃપા કરીને કહો કે આવા મનુષ્યનું કલ્યાણ કેમ થાય? ટૂંકા આયુષ્યમાં એને કલ્યાણ કરવું છે, થોડા સમયમાં કલ્યાણ કરવું છે. તો થોડા સમયમાં એવી એક નાનકડી જ્યોત અમને બતાવો કે આખા મલકમાં અંજવાળું ફેલાવી દે એવું કંઈક કર્મ કહો કે મનુષ્યનું કલ્યાણ કેમ થાય. આ પહેલો પ્રશ્ન છે. બીજો પ્રશ્ન કર્યો, ભૂરિણી ભૂરી કર્માણિ
શ્રોતવ્યાનિ વિભાગશઃ અતઃ સાધોત્ર યત્સારં સમુદ્ધૃત્ય મનીષયા.
મહારાજ, ભગવાને પૃથ્વી ઉપર અનેક અવતારો લીધા, પણ શા માટે લીધા? કારણ વિના કાર્ય કોઈ દી થાય નહીં. તો ભગવાનના અવતારોનું કારણ શું એ અમને કહો. અવતાર લઈને ભગવાને અનેક કર્મ કર્યા. ત્રીજો પ્રશ્ન, તો એણે ક્યાં ક્યાં કર્મ કર્યા એ કૃપા કરીને કહો. ચોથો પ્રશ્ન કે ભગવાને અલગ અલગ પ્રકારના અવતાર લીધા, તો કેવા કેવા અવતાર લીધા એ અમને કહો. પાંચમો પ્રશ્ન કે જેટલા અવતારો થયા એમાં ભગવાન કૃષ્ણનો અવતાર શ્રેષ્ઠ મનાયો, એણે અનેક ચરિત્રો કર્યા, તો ભગવાન શ્રી કૃષ્ણના ચરિત્રો કેવા? અને છઠ્ઠો અને છેલ્લો પ્રશ્ન કે ભગવાન જ્યારે સ્વધામ પધાર્યા શ્રી કૃષ્ણ, એ પછી આ ધર્મ છે એ કોને શરણે ગયો? ધર્મ કમ શરણમ ગતઃ. આવા છ દિવ્ય પ્રશ્ન કરી અને શૌનક ઋષિ પ્રણામ કરીને બેસી ગયા. સુખદેવજી હવે એની વાણીને પ્રગટ કરે છે અને પ્રગટ કરતાની સાથે જ એણે પેલા તો એના ગુરુદેવને પ્રણામ કર્યા છે. એના પ્રશ્નના જવાબ દેવા માટેની જે વાત કથાને રજૂ કરવા જાય એની પહેલા એણે ગુરુદેવને પ્રણામ કરતા એક શ્લોકમાં યમ પ્રવ્રજંતમનુપેતમપેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આજુહા
પાયનો વિરહકાતયા જુહા પુત્રેતિ તન્મયતયા તરવો વિનેદુઃ તમ સર્વભૂતહૃદયં મુનિમાનતોસ્મિ.
પુત્રેતિ તન્મયતયા યમ પ્રવ્રજંતમનુપેતમપેત કૃત્યમ. સુખદેવજી મહારાજ એના ગુરુ છે. જે સુખદેવજીને સર્વભૂત હૃદય કહેવામાં આવ્યા છે, એવા સર્વભૂત હૃદય શ્રી સુખદેવજીને એણે પ્રણામ કર્યા છે. કેવા છે સુખદેવજી? તો સુખદેવજીની કથા એવી છે કે એની માના ઉદરમાં 16 વર્ષ સુધી રહ્યા છે. પ્રત્યેક ગર્ભ 9 મહિના રીએ માના ઉદરમાં, કોઈ 10 મહિના રીએ, કોઈક એવો હોય હજારોમાં કે 12 મહિના સુધી માના ઉદરમાં રીએ. પણ પહેલો વ્યક્તિ આ એવો 16 વર્ષ સુધી માના ઉદરમાં રીએ.
અને હજી એને જન્મ લેવો જ નહોતો. નહીતર કપિલ મુનિ એમ કહે છે એના સાંખ્યમાં, સાંખ્યનું જ્ઞાન આપ્યું ને, એમાં કપિલ ભગવાને એમ કહ્યું કે જીવને સૌથી વધારે વેદના માના ઉદરમાં જ્યારે હોય ને ત્યારે થાય છે. માના ઉદરમાં પડેલો ગર્ભ છે એ જેટલો દુખી થાય ને એવો જીવ બીજે ક્યાંય દુખી થતો નથી. કારણ મળમૂત્રની પથારી હોય, માથું નીચે ને પગ ઉપર એમ ઊંધો પડ્યો હોય, જઠરાગ્નિનો તાપ એને લાગતો હોય, માં જેવો ખોરાક ખાય એ બધું જ એને ફરજિયાત ભોગવવું પડતું હોય, પછી તીખું હોય, કડવું હોય, ખારું હોય, હે આ બધું એને અહીંયા સહન કરવું પડે. છતાંય કોઈને કહી ન શકે કે હા આ રહેવા દ્યો, આ વખતે જે મરચાનો સંભારો કર્યો એ મરચાં તીખા બહુ છે એમ ગર્ભ કહી ન શકે, એને તો ભોગવવાનું જ છે. તો આટલા કષ્ટમાં આ જીવ હોય એ માત્ર ભગવાનને એક જ પ્રાર્થના કરતો હોય, પ્રભુ મને અહીંથી મુક્ત કર. પણ એક સુખદેવ પેલા કે આટલી વેદનાઓને સહન કરીને પણ જન્મ લેવા તૈયાર થતા નથી, એને માના ઉદરમાં જ રહેવું છે. વ્યાસ મુનિ વાટિકા દેવીને કથા સંભળાવતા હતા અને સાંભળતા સાંભળતા વાટિકા દેવીને ઊંઘ આવી ગઈ. એટલે પેલા તો એક નિયમ હતો ને એવો કે કથા થાય તો સામે કોઈ એકાદ વ્યક્તિ કથામાં હોંકારો દે, વડીલોને ખબર હશે. પેલાના જમાનામાં કથા થતી ને, લાંબો સમય સુધી કથા થાય, લેકો કરીને કથા કરતા જે કથાકાર હતા એ, હે, અને એકાદ વડીલ વ્યક્તિ જેને હોંકારો દેતા આવડતો હોય ને એને સામે બેસાડે, એને ખાસ નિમંત્રણ આપ્યો, તમારે હોંકારો દેવા આવવાનું છે. અને વચ્ચે વચ્ચે હરે નમઃ હરે નમઃ આવો વચ્ચે વચ્ચે એ બોલે. એટલે વક્તાનું ધ્યાન એના પુસ્તકમાં હોય કે બધું મોઢે હોય ને આંખ બંધ કરીને કથા કરતા હોય તો કોક હરે નમઃ બોલે તો એને એમ ખબર પડે કે કોક બેઠું છે, હજી કોક સાંભળે છે. જ્યાં સુધી સાંભળે ત્યાં સુધી કથા કરી રાખો, કેટલા બેઠા એ મહત્વનું નહીં. હે, અહીંયા એવી જ કથા હાલતી હતી. વ્યાસ મુનિ આંખ બંધ કરીને કથા સંભળાવતા હતા, વાટિકા દેવી હરે નમઃ હરે નમઃ કરી કરીને સાંભળતા હતા. એ સાંભળતા સાંભળતા અંતે જ્ઞાનતંતુ મગજ એનું થાક્યું એટલે સૂઈ ગયા. સૂઈ ગયા એટલે હરે નમઃ બંધ થયું, હરે નમઃ બંધ થયું. એના ઉદરમાં જે સુખદેવજી હતા એને વિચાર આવ્યો કે માતા હુઈ ગઈ અને એ હરે નમઃ જો બંધ કરે તો પિતાજીની કથા બંધ થઈ જાય અને અહીંયા બેઠા બેઠા મને જે કથા સાંભળવાનો લાભ મળે એ બંધ થઈ જાય. એટલે ઉદરમાં પડ્યા પડ્યા સુખદેવજી હોંકારો દીધો, હરે નમઃ.
તો સૂર બદલી ગયો આખો. સૂર બદલ્યો એટલે વ્યાસજીની આંખ ખુલી, એને એમ કે કોક આવ્યું. જોયું તો વાટિકા દેવી એકલા ને એ સૂતા છે. સુખદેવ વ્યાસજી વિચારે કે આ હોંકારો દીધો કોણે? એટલે એને વળી કથાને આગળ વધારી. જેવી કથા આગળ વધી તો વાટિકા દેવીના ઉદરમાંથી પાછો અવાજ આવ્યો, હરે નમઃ. વ્યાસ મુનિ કે યા અંદર ગર્ભમાં પડ્યો પડ્યો હોંકારા દેશ, તે હવે જન્મ લઈ અને મારી સામે બેસ ને, કે હું વાંધો છે, હે? જન્મ લઈને મારી સામે બેસ, હું તને કથા સંભળાવું. સુખદેવજી કે ના પિતાજી, ખોટી વાત, અહીંયા કથા સાંભળવાની મજા આવે છે, પણ બેટા તને વેદના નથી થતી? થાય છે, પણ આ વેદના મારાથી સહન થાય. અહીંયાથી જેવો હું બહાર આવીશ ને મને માયાનો પવન લાગી જશે પિતાજી, અને માયાનો મને પવન લાગી જાય પછી કઈ કથા સાંભળવી ગમશે નહીં, પછી તો કર્મના બંધનમાં બંધાઈ જઈશ, અને કર્મના બંધનમાં બંધાતો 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 મારું આયુષ્ય પૂરું થાય એટલે અધૂરા કર્મ મૂકીને હું મરીશ, અને અધૂરા મૂકેલા કર્મને પૂરા કરવા માટે પાછો માના ઉદરમાં આવીશ. વળી આવી રહેવાનું, કૃમિકીટ આ બધાને સહન કરવાના, વળી પાછો જન્મ લેવાનો, વળી કર્મના બંધનમાં બંધાવું, વળી પાછું કર્મ પૂરા કરવા માના ઉદરમાં આવવું. આ અપડાઉન કરવું એના કરતા વિચાર્યું કે રોકાઈ જાઉં એમ જ મજા છે, આવું જાવું આવું જાવું એ કરવું. હે, એટલે જગતગુરુ શંકરાચાર્યએ બહુ સુંદર વાત લખી છે એના ચરપટ મંજરિકા સ્તોત્રમાં. શંકરાચાર્યના સ્તોત્રો બધા મહાન છો, એક એક સ્તોત્ર અને એના એક એક શ્લોકને સમજીએ ને બહુ મજા ને એમાંય શ્રેષ્ઠ પાછું ચરપટ મંજરિકા, બહુ સારું સ્તોત્ર, એક એક શ્લોક મહાન. એમાંનો એક શ્લોક, પુનરપી જનનમ પુનરપી મરણમ,
પુનરપી જનનમ પુનરપી મરણમ,
પુનરપી જનનમ પુનરપી મરણમ,
પુનરપી જનની જઠરે શયનમ,
પુનરપી જનની જઠરે શયનમ,
ઇહ સંસારે ખલુ દુસ્તારે,
ઇહ સંસારે ખલુ દુસ્તારે,
કૃપયા પારે પાહિ મુરારે,
કૃપયા પારે પાહિ મુરારે,
ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ
ભજ ગોવિંદમ
ગોવિંદમ ભજ મૂઢમતે
ગોવિંદમ ભજ મૂઢમતે.
પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. પુનરપી જનનમ વારંવાર જન્મ, પુનરપી મરણમ વારે વાર મરણ, પુનરપી જનની જઠરે શયનમ વારંવાર માના ઉદરમાં આવવું. સુખદેવજી કે એના કરતા અહીં રોકાઈ જાય અને અહીંયા માના ઉદરમાં જ્યાં સુધી ગર્ભ હોય ત્યાં સુધી ભગવાનનું સ્મરણ થાય. કષ્ટ પડે એટલે ભગવાન યાદ આવે ને, હે રામ, હે કૃષ્ણ, હે પ્રભુ, હે ભોળાનાથ. અહીં તો કષ્ટ જ છે અને જ્યાં સુધી કષ્ટ છે ત્યાં સુધી ભગવાનનું સ્મરણ. ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ, ગોવિંદનું ભજન થાય અને અહીંયાથી જન્મ લઈ લઉં તો વળી માયાનો પવન મને લાગી જાય. માટે પિતાજી આ બરાબર છો, તમે તમારા કથા સંભળાવો, હું અહીં પડ્યો પડ્યો સાંભળીશ. વ્યાસ મુનિએ શરત કરી કે દીકરા, તને માયાના પવનની બીક હોય તો મારા યોગની તાકાતથી હું પવનને બંધ કરી શકું. માયાનો પવન બંધ થઈ જાય પછી તું જન્મ લે, તને માયાનો પવન સ્પર્શ જ ન કરે. બોલ શરત મંજૂર? સુખદેવજી કે મંજૂર છે. એટલે વ્યાસ મુનિએ પોતાના પ્રાણાયામની શક્તિથી, યોગના બળથી એક ક્ષણ માટે એના આશ્રમની અંદર જેટલો વાયુ પવન ચાલતો હતો ને એ બંધ કર્યો. સંસારના વાયુને બંધ કરી ન શકાય, નહીતર કંઈકના જીવ જોખમમાં વયા જાય. હે, પણ એના આશ્રમમાં ચાલતો જે વાયુ પવન હતો એને એક ક્ષણ માટે બંધ કર્યો. અને જેવો એક ક્ષણ માટે બંધ કર્યો એ 16 વર્ષ પછી શ્રી સુખદેવજી મહારાજ એકાએક માના ઉદરમાંથી અહીંયા પ્રગટ થઈ ગયા અને ઉપસ્થિત જે ઋષિકુમારો હતા એણે જય જયકાર કર્યો. શ્રી સુખદેવજી મહારાજ એકાએક જય જયકાર થયો. માયાનો